Patidar સમાજના યુવા ધારાસભ્ય જે હમણાં ચૂંટાયેલા છે એ ત્યાં પહોંચશે તો હમ
પટેલ સમાજનો નેતા એ પણ અમારી વાત જે છે એ મૂકવા માટે સક્ષમ નથી.
હમ
સવાલો સરકાર સામે મૂકવાની તાકાત ઓનલી ફોર પાસ એસપીજી અને બાકીના જે આંદોલનકારી યુવાનો છે એની પાસે જ છે. જેને પણ આ દસ મુદ્દામાં એમ લાગતું હોય કે સમાજના હિતમાં છે અને મારે જવું જોઈએ, એ તમામ લોકો આ મિટિંગમાં આવવાના છે. સરકારોએ એ માંગ પૂરી કરવી જોઈએ કે હવે અમારે આંદોલન કરવાની જરૂર નથી, કારણ કે અમે શું કરી શકીએ છીએ એ આખી ગુજરાત અને દેશે જોયું છે. સરકારને અમારી માંગ માનવી પડશે. સરકાર સુધી આ મેસેજ પહોંચાડશું.
હમ Patidar સમાજના યુવા આગેવાન Manoj Panara આપણી સાથે જોડાયા, સીધી વાત તેમની સાથે કરીએ. મનોજભાઈ, gandhinagarની ચિંતન શિબિર બાદ પહેલી બેઠક જિલ્લા લેવલની મળી રહી છે. જિલ્લામાં દરેક જિલ્લાઓની અંદર બેઠક મળવાની છે, જેમાંની પહેલી બેઠક જુનાગઢ ખાતે મળવાની છે. કયા કયા મુદ્દાઓને લઈને જુનાગઢની અંદર ચર્ચાઓ થશે અને એ ચર્ચા બાદ શું કઈ આગામી રણનીતિ?
જે રીતે જુનાગઢે અને રવિવારે એટલે કે છ તારીખે સાંજે આઠ વાગે જુનાગઢ ખાતે રાત્રે મિટિંગ થવાની છે, એમાં અમે તમામ વિચારધારાના લોકોને એમાં આમંત્રિત કર્યા છે. જેને પણ આ દસ મુદ્દામાં એમ લાગતું હોય કે સમાજના હિતમાં છે અને મારે જવું જોઈએ, એ તમામ લોકો આ મિટિંગમાં આવવાના છે. અને આ મિટિંગમાં અમારા જે gandhinagar ખાતે ચર્ચાના દસ મુદ્દાઓ હતા એ જ મુદ્દાઓની ફરીથી અમે જનજાગૃતિના રૂપમાં આ અભિયાન ચલાવવાના છીએ, ચર્ચા કરવાના છીએ, સમાજની સામે આ વિષયો મૂકવાના છીએ.
હમ
તમે જાણો છો, લોકતંત્રની અંદર લોકોની માંગ હોય તો સરકારોએ એ માંગ પૂરી કરવી જોઈએ.
હમ
હા, એ ચોક્કસ છે કે આ વખતે અમે થોડી સિસ્ટમ બદલી છે કે હવે અમારે આંદોલન કરવાની જરૂર નથી, કારણ કે અમે શું કરી શકીએ છીએ એ આખી ગુજરાત અને દેશે જોયું છે.
હમ
એટલે અમને ખબર છે કે અમારું જનજાગૃતિ અભિયાન જે છે એના આધાર ઉપર જ સરકારને અમારી માંગ માનવી પડશે. માત્ર જુનાગઢ જ નહીં, તમે જોઈ રહ્યા છો એમ મહેસાણામાં પણ મુખ્ય મુદ્દાઓ જે છે લગ્નની નોંધણી, શિક્ષણ, આ બધા જ મુદ્દાઓ ઉપર પણ એક રેલી સમગ્ર સમાજની એટલે કે મહેસાણા Patidar સમાજની સાથે જિલ્લાનો સમગ્ર સમાજ આ રેલીમાં જોડાવાનો છે.
હમ હમ
અને એનો પણ કાર્યક્રમ અમારા સતીશભાઈ, સુરેશ ઠાકરે, નરેન્દ્ર પટેલ, આ બધા મિત્રોએ કર્યો છે.
હમ
તો કહેવાનો મતલબ ગુજરાતભરમાંથી ખૂણે ખૂણેથી જો આ બધી માંગો ઉઠે તો ચોક્કસપણે સરકાર કરતી હોય છે.
હમ
અને એક તો રાજ્ય સરકારનો નિયમ છે અત્યારે ગુજરાતમાં કે પેલા તમારી પાસે ખૂબ મહેનત કરાવીને માંગ કરાવે અને પછી એમ થાય કે હવે આ સરકારે આપ્યું.
હમ
જુઓ, આવી એક પદ્ધતિ હંમેશા સરકારની હોય છે અને સરકાર પણ પોતાનો હિત માટે આ પ્રકારની માંગણીને ખૂબ મોટા પ્રમાણમાં પેલા ઉઠવા દે.
હમ
તમે ધીરેથી માંગો તો ના આપે, પણ જનસેલાબ આ માંગણી માંગવાની શરૂઆત કરે એટલે સ્વાભાવિક છે કે સરકાર પછી કહે કે જો અમે તમારું ધ્યાન રાખ્યું, અમે તમને આપી દીધું.
હમ
નહીં તો દસ ટકા અનામત જે આપ્યું એ તો અમે બે હજાર ચૌદ પહેલાની માંગણી હતી, પણ કેમ ભાઈ ઓગણીમાં આપ્યું?
હમ
એટલે આ એક સહજ સિસ્ટમ હોય છે અને જે સિસ્ટમ અમે સારી રીતે લોકશાહીમાં હવે જાણતા થઈ ગયા છે.
હમ
આ જે Patidar યુવાનોએ આંદોલન કર્યા પછી દરેક બાબતની એમને ખબર છે કે કયા રસ્તેથી ચાલીએ તો સમાજને ફાયદો થાય. એટલે જુનાગઢમાં આ વિષયોને લઈને મિટિંગ થવાની છે.
અચ્છા, જુનાગઢની અંદર આ તમામ બેઠકો જે થવાની છે, આ બેઠક બાદ આગામી સમયની રણનીતિ જુનાગઢથી નક્કી થશે કે પછી જિલ્લાઓની અંદર હજી તમામ જગ્યાઓ પર એક બેઠકો મળશે અને બેઠક બાદ આગામી સમયની રણનીતિ નક્કી થશે?
જો સ્વાભાવિક છે કે ગુજરાત ચાર ભાગમાં વહેંચાયેલું છે અને દરેક જિલ્લાઓમાં પહોંચી વળવા માટે થોડો સમય જોશે અને એ સમયને અનુરૂપ અમારા કાર્યકર્તાઓ જ્યારે લોકલ જિલ્લાના અમારા આગેવાનો છે એ મિટિંગનો સમય ફિક્સ કરશે ને એના આધાર ઉપર અમે કોઈને કોઈ વક્તાઓ જેમની પણ અનુકૂળતા હશે આ મિટિંગમાં પૂર્વિન પટેલ છે, દિનેશ બાંભણિયા છે, હું છું અને dharmik malaviya પણ સૌરાષ્ટ્રમાં હોવાથી એ પણ આવવાના છે.
હમ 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 હમ
અને સાથે સાથે તમામ અમારા જે આંદોલનના સાથીઓ છે એમાં નામ લેવાની જરૂર નહીં, પણ કોઈ પણ તાલુકા લેવલ કે જિલ્લા લેવલના જેટલા પણ અમારા સાથી મિત્રો છે આ બધાને જાહેર આમંત્રણ છે અને જુનાગઢ જિલ્લાના પણ સમગ્ર Patidar સમાજનું આ જાહેર આમંત્રણ છે.
હમ હમ હમ
એટલે આની અંદર કોઈ કાલ ઉઠીને એમ કે મને નહોતું કીધું તો આવી કોઈ પ્રદીપભાઈ વાત જ નથી.
હમ
અમે એમાં સ્પષ્ટ લખ્યું છે કે આ મેસેજને તમારે રૂબરૂ આમંત્રણ સમજીને પધારવાનું છે સમાજના હિતમાં.
હમ
એટલે બહુ પિક્ચર ક્લિયર છે, બહુ અમારી પદ્ધતિ ક્લિયર છે. અને જુનાગઢ પછી સૌરાષ્ટ્રના બીજા જિલ્લાઓમાં જેમ રાજકોટ છે, અમરેલી છે, ભાવનગર છે, બોટાદ છે, જામનગર છે, આ બધા જે જિલ્લાઓ છે, સુરેન્દ્રનગર છે, એમ સ્ટેપ બાય સ્ટેપ અમે મિટિંગો કરશું, જનજાગૃતિ અભિયાન કરશું અને સરકાર સુધી આ મેસેજ પહોંચાડશું કે હવે ગુજરાતના લોકોની આ જરૂરિયાત છે.
હમ હમ હમ
માત્ર Patidar સમાજ જ નહીં, ગુજરાતના તમામ લોકોને લુખ્ખાગીરી, વ્યાજખોરી નડે છે, શિક્ષણ મોંઘું નડે છે, દીકરીઓના જે પ્રશ્નો છે દરેક સમાજને છે.
હમ
તો કહેવાનો મતલબ થોડા ઘણા અંશે ઉપર નીચે હોઈ શકે, પરંતુ છે તો બધાના મગજમાં આ વિષય.
હમ હમ
એટલે બધા જ લોકો આમાં અમને સાથ સહકાર આપી ગયા આપી રહ્યા છે. આ નોન પોલિટિકલી મુવમેન્ટ છે અને બહુ સ્પષ્ટતાથી ઓનેસ્ટલી કહું છું કે જેમ
હમ હમ
બે હજાર પંદરમાં અમારી ઉપર એક મોટો દાગ લગાડ્યો, એ પ્રકારનો દાગ આ સરકાર ન લગાડે એટલે અમે જનજાગૃતિ અભિયાનના રૂપમાં આ આંદોલન કરી રહ્યા છીએ.
હમ હમ અચ્છા, તમે એક વાત કરી દિનેશભાઈ કે આ બેઠકની અંદર જે કોઈ પણ વ્યક્તિ આવશે તમામ લોકોને આમંત્રણ છે.
હમ
તમે જુનાગઢના તમામે પાટીદાર સમાજના આગેવાનોને આમંત્રણની આ વાત કરી છે. હવે આ બેઠકની અંદર તમે જુનાગઢની અંદર બેઠક કરી રહ્યા છો તો ખાસ વિસાવદર નજીક જ છે, પાટીદાર સમાજના યુવા ધારાસભ્ય જે હમણાં ચૂંટાયેલા છે એ ત્યાં પહોંચશે તો?
હમ અરે welcome છે, અમારા ભાઈ છે, આંદોલનના સાથી મિત્ર છે, હે ખૂબ સાથે કામ કર્યું છે, રાતભર બેઠા છીએ, ચર્ચાઓ કરી છે, વિચારોની આપલે કરી છે, ખૂબ તાકાતવર યુવાન છે.
હમ હમ હમ
હા, એટલે એ એ સવાલ જ નથી. આ દસ મુદ્દા જેમને પણ લાગતું હોય કે ભાઈ કરમસદ કરમસદ રહેવું જોઈએ, સ્ટેડિયમનું નામ ફરીથી સરદાર પટેલ સ્ટેડિયમ બનવું જોઈએ, દીકરીના નોંધણીમાં માતા પિતાની સહી હોવી જોઈએ, શિક્ષણ ની ગુણવત્તા સુધરવી જોઈએ, જે આખી લિસ્ટિંગ છે અમારું માંગણીનું, આ આ આ જે છે દાદાગીરી વ્યાજખોરી ગુજરાતમાં બંધ થવી જોઈએ, ઓનલાઈન ગેમિંગ અને આ એપ્લિકેશનો ઉપર જે જુગારો રાત દિવસ રમાઈ રહ્યો છે એ બંધ થવો જોઈએ.
હમ હમ
આ જે મુદ્દાઓ છે અમારા, આ ગોંડલની દાદાગીરી છે, આ આ જેટલા પણ મુદ્દાઓ છે એની અંદર જેમને પણ એમ લાગતું હોય કે ભાઈ મારે જવું જોઈએ, મારી ફરજ છે, એમાં સ્પષ્ટ છે મારો સમાજ મારી ફરજ.
હમ હમ હમ
આમાં કોઈને વ્યક્તિગત કોલ કરીને આમંત્રણ આપવામાં આવ્યું નથી.
હમ
હા, વ્યવસ્થાના જે મિત્રો છે ત્યાં જોઈ રહ્યા છે, કોઈ કાર્યક્રમ કરો તો તમારે વ્યવસ્થા તો જોઈએ જ, એટલે પાંચ દસ મિત્રો જે લોકલ અમારી ટીમના મિત્રો છે એ વ્યવસ્થાઓ જોઈ રહ્યા છે.
હમ બિલકુલ. હમ
અને આજુબાજુના તમામ તાલુકા, માત્ર જુનાગઢ શહેર નહીં, જુનાગઢ શહેરની સાથે જુનાગઢ જિલ્લો આમાં જોડાઈ રહ્યો છે.
હમ હમ
અને અમારા જૂના સાથી મિત્રો જેટલા પણ છે એમાં એ કેતન પટેલ એટલે કે કાંધલ હોય, અમિત પટેલ હોય, આ બાજુ અમારો વીરુ હોય, સંદીપ હોય, હે માણાવદરથી અમારા મિત્રો હોય, આ બધા જ મિત્રો, બધાના નામ લે તો કદાચ હું તમે ઘણા બધા એક હજારથી વધારે મિત્રો તેમાં કામ કરતા હતા જુનાગઢ જિલ્લામાં.
હમ હમ
એટલે સહિયારો પ્રયાસ છે સમાજને ફરીથી કઈ આપવાનો.
હમ
અને પ્રદીપભાઈ, હું તમને એક દિલથી કહું છું, દીકરીનો પ્રશ્ન હોય, ઓનલાઈન ગેમિંગનો પ્રશ્ન હોય, કરમસદની વાત હોય, લુખાગીરી દાદાગીરીની વાત હોય સમાજ ઉપર, આ સવાલો સરકાર સામે મૂકવાની તાકાત ઓનલી ફોર પાસ એસપીજી અને બાકીના જે આંદોલનકારી યુવાનો છે એની પાસે જ છે.
હમ હમ હમ
નહીં અમારી મુખ્ય સંસ્થાઓ આમાં સરકારને રજૂઆત કરી શકે, નહીં અમારા ધારાસભ્ય, એમપી, એમએલએ કે નહીં એના હોદ્દેદારો.
હમ હમ
કદાચ કાલે પ્રદેશ પ્રમુખ બની જાય ને ભાજપમાં પટેલ સમાજનો નેતા કે કોંગ્રેસમાં બની જાય, એ પણ અમારી વાત જે છે એ મૂકવા માટે સક્ષમ નથી.
હમ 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 હમ
એના માટે સોએ સો ટકા જે પણ આંદોલનકારીઓ છે
હમ
એ જ મિત્રો આ લડાઈ લડી શકે એમ છે. અને ફરીથી
કેમ તમે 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 કેમ એવું માની રહ્યા છો કે પાટીદાર સમાજના કોઈ પણ મોટા રાજકીય આગેવાને કોઈ પણ ગુજરાતના મોટા હોદ્દા ઉપર બેસી જાય તેમ છતાંય આ મુદ્દો ઉઠાવવામાં સક્ષમ નથી, કેમ તમે એવું માની રહ્યા છો એમ?
આ આ પીડાઓ આજની થોડી છે પ્રદીપભાઈ.
હમ
આ અનામતના કારણે પાટીદાર સમાજને અનામત નહોતું તો કેટલી નુકસાની ગઈ છેલ્લા સિત્તેર વર્ષમાં, એનો ક્યારેય આ સમાજના વડીલોએ બેસીને હિસાબ કર્યો છે?
હમ
આ નેતાઓએ ક્યારે કરેલો છે હિસાબ?
હમ
ઉલટાનું સમાજને કયા શબ્દોમાં અનામત ન લેવું જોઈએ એના દાખલાઓ ને એની વાતો કરતા હતા, પરંતુ એની કેટલી નુકસાની છે એનો ક્યારેય આ પાટીદાર સમાજના, હા થોડા ઘણા શુભચિંતકો હતા, એમણે મહેસાણાથી, પાલનપુરથી, અમદાવાદથી ઘણી જગ્યાએ આયોગોમાં અરજીઓ કરેલી છે થોડા ઘણા અંશે, બરાબર છે.
હમ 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 હમ
પરંતુ જે લીડર કહેવાય સમાજના બહુ મોટા હોદ્દા ઉપર બેઠા હતા, પોલિટિકલી હોય કે સોશિયલી હોય, અને એ બધા જ પક્ષમાં બેઠા હતા, હું એક પક્ષની વાત જ નથી કરતો.
હમ હમ
એમને ક્યારેય તાકાતથી આ વાતને ઉઠાવી હોય, જન આંદોલન કે જનમાનસ તૈયાર કર્યું હોય પાટીદારોનું, એવું ક્યારેય પેલા બન્યું નથી.
હમ હમ
એ એ આંદોલન થકી જ આ વિષય બન્યો છે. અને સમાજને અપેક્ષા પણ અમારી પાસે છે. જેટલા પણ કોલ પ્રદીપભાઈ આવે છે એ બધાની એક જ વાત છે કે આ તમે જ કરી શકો અને તમારી ટીમ જ કરી શકે.
હમ હમ
આ આંદોલનકારીઓ એ એસપીજીના મિત્રો હોય, પાસના હોય કે અન્ય સંસ્થા અમારી સાથે જે આંદોલનમાં જોડાયેલી હતી એ મિત્રો હોય, એ આંદોલનકારીઓ જ આ ડિમાન્ડ સરકાર પાસે મંગાવી માંગી શકે એમ છે, મનાવી શકે એમ છે. અને સરકારને આ તમારા કારણે ફરીથી આ દસ મુદ્દાઓમાં વિચાર કરવો પડશે અને તમને આપવું પડશે, એવું સમાજ પણ આજે સ્વીકારી રહ્યો છે.
બિલકુલ મનોજભાઈ, આભાર અમારી સાથે વાતચીત કરવા બદલ.